दो तीन लोगों के पास ही नौकरी है हमारे लोगों के पास, और किसी के पास नौकरियां नहीं है। तो हम इसी गरीबी में गुजारा कर लें, इसमें हमें आगे बढ़ने का मौका भी नहीं दिया जाता है। हम आवाज उठाने की कोशिश करते हैं तो हमें दबाया दिया जाता है।
हाँ मैम, ये बात सही है।
हमें आवाज उठाने की हमें आवाज ही उठाने नहीं देते। तो आप आएंगे इसीलिए हमने हिम्मत की।
રાષ્ટ્રપતિ draupadi murmu અત્યારે સાસણગીરના પ્રવાસે છે. આ પ્રવાસ દરમિયાન એમને સિંહ દર્શન કર્યા, સાથે જ ત્યાં આદિવાસી લોકો સાથે સંવાદ પણ કર્યો. ત્યાં મોટી સંખ્યામાં સીધી સમુદાયના લોકો રહેતા હોય છે. એ મહિલાઓ સાથે વાતચીત કરી. જ્યારે એ વાતચીત કરી તો ત્યાંથી એક વિડીયો સામે આવ્યો કે જેમાં એ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિને કમ્પ્લેન કરી રહ્યા છે, ફરિયાદ કરી રહ્યા છે. કયા મુદ્દે ફરિયાદ કરી રહ્યા છે? તો એ કહી રહ્યા છે કે આમ તો બધું જ બહુ બરાબર છે, પણ અમને પૂરતું અનાજ નથી મળતું. અમારા નામથી લઈને અમારા આદિવાસી સર્ટિફિકેટ સુધી આ બધા જ વિષય પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ફરિયાદ કરી. રાષ્ટ્રપતિ ત્યાંથી સ્ટેજ પરથી ઉતર્યા અને પછી એ મહિલાને મળવા માટે ગયા અને આગળની જે વાત હતી, એટલે જે ફરિયાદ હતી, એ પણ એમને લીધી. રાષ્ટ્રપતિએ કહ્યું કે હું તમને દિલ્હી પણ લઈ જઈશ, તમારી ફરિયાદ પણ લખાઈશ અને આ વિષય પર આપણે ચોક્કસથી કંઈક કરીશું. એ મહિલાએ એવું પણ કહ્યું કે આમ તો બધું જ બરાબર છે, પણ અમે આ વિષય પર જો અવાજ પણ ઉઠાવીએ છીએ તો અમને દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. એક આદિવાસી મહિલા જે રાષ્ટ્રપતિને મળે છે એવું સમજે છે કે એ બી અમારા આદિવાસી છે અને પછી પોતાની હૈયા વરાળ એ બધાની સામે ઠાલવે છે. તો પહેલાં એ મહિલાએ જે ફરિયાદ કરી છે તે સાંભળીએ આપણે.
कि इनमें से कुछ लोगों को आप राष्ट्रपति भवन घुमाते हैं, है ना?
मैम बस दो मिनट।
क्या है?
मैम हमें यहाँ पे सुविधा तो मिलती है पर अच्छी तरह से सुविधा नहीं मिलती यहाँ पे।
अच्छी तरह सुविधा क्या?
मतलब कि हमें सुविधा आप देते हो वो हमें अच्छी तरह से नहीं मिलती है। जैसे कि राशन है वो हमें कम मिल रहा है, कम दो किलो ही दिया जाता है हमें राशन।
कितना कम मिल रहा है?
और यहाँ पे जो
सबको दो किलो मिलता है, सबको दो किलो मिलता है।
हमारे लोगों को नौकरियां भी नहीं है, सिर्फ दो तीन लोगों के पास ही नौकरी है हमारे लोगों के पास, और किसी के पास नौकरियां नहीं है। तो हम इसी गरीबी में गुजारा कर लें, इसमें हमें आगे बढ़ने का मौका भी नहीं दिया जाता है। हम आवाज उठाने की कोशिश करते हैं तो हमें दबाया दिया जाता है।
हाँ मैम, ये बात सही है।
हमें आवाज उठाने की हमें आवाज ही उठाने नहीं देते। तो आप आएंगे इसीलिए हमने हिम्मत की।
આ ફરિયાદ બાદ એ મહિલાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. એમને એવું કહેવું છે કે રાષ્ટ્રપતિ draupadi murmu અમારી પાસે આવ્યા, અમારી સાથે વાતચીત કરી, અમે કેવી રીતના જીવન જીવીએ છીએ એ વિષય પર વાત કરી અને સાથે જ અમને એવું કહ્યું કે તમને તો હું દિલ્હી લઈ જઈશ. અમને એવી એવો આશ્વાસન પણ આપ્યો છે કે તમારી જે પણ ફરિયાદ છે એ ફરિયાદ પર આપણે કામ કરીશું. એ કૂપનની જે વાત કરી હતી એના ઉપર પણ આપણે કામ કરીશું. એ મહિલાએ રાષ્ટ્રપતિ મુર્મુ સાથે શું વાત કરી હતી તે સાંભળો તમે.
મેં મેં એવી રીતના વાત કરી કે અમે તમને મળ્યા, અમને બહુ સારું લાગ્યું. પછી અમારા સાથે એનું એ બહુ વ્યવસ્થિત વાત કરી. પછી અમારા બધું લેલેજ વિશેષ વાત કરી, પછી અમારા છોકરા વિશેષ અમારા આગળ વાત કરી, અમારા સમાજ વિશેષ પણ વાત કરી. મેં મેં અમારે એવી રીતના પણ કીધું કે જો તમારે દુઃખ તો મને દુઃખ, એવી રીતના પણ અમારા આગળ વાત કરી મેમે. પછી મેમે અમને એવી રીતના પણ કીધું કે તમારે હું દિલ્હી પણ લઈ જઈશ. મેમે અમને એવી રીતના પણ કીધું અને અમારા કૂપનની પણ અમે લોકોએ વાત કરી છે મેમને. તો મેમે કીધું કે કે બીપીએલનું હું તમને કૂપન કરી આપીશ. એવું બધી રીતના મેમે અમારા આગળ બહુ સારી વાત કરી.
ભણવા ઉપર કેવું વજન આપ્યું બેન?
ભણવા ઉપર પણ બહુ સારું અમને આપ્યું કે તમારા છોકરાઓને ભણાવો અને તમે પણ સારી રીતના બધી અત્યારે તમે ગેસ્ટ સામે સાથે જાઓ છો તો તમે બહુ સારું ફિલિંગ આપો છો. એવી રીતના બહુ અમારા આગળ પણ બહુ સારી વાત કરી છે મેમ.
કેવું લાગ્યું બેન તમને રાષ્ટ્રપતિ?
બહુ સરસ લાગ્યું છે. અમે તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે મેમને મળશું. અમે મેમને મળ્યા છે તો અમને બહુ સારું લાગ્યું છે.
કેટલી બહેનો અને કેટલા ભાઈઓ?
અમે ચૌદ બહેનો હતી ને છ અમારા જેન્ટ્સ હતા.
આ બધું જ જ્યારે થઈ રહ્યું હતું ત્યારે પ્રવાસન મંત્રી મુળુભાઈ બહેરા પણ ત્યાં હાજર હતા. મુળુભાઈ બહેરા ત્યાં ઊભા હતા અને આ આખી ઘટના બની હતી એટલે એક મહિલા સામે આવી અને ફરિયાદ કરે તો અધિકારીથી લઈને મંત્રી સુધી બધા જ હલી ગયા હતા કે આવું થયું કેવી રીતના. મુળુભાઈ બહેરાની પ્રતિક્રિયા પણ લીધી છે. પત્રકારો એમને સવાલ કર્યા કે આ મહિલાએ જ્યારે ફરિયાદ કરી છે, રાષ્ટ્રપતિ આ કહ્યું છે, તો એ વિષય પર તમે શું કરવાના છો? તો મંત્રીએ શું જવાબ આપ્યો છે તે સાંભળો.
ક્યાંય એવું કે ભાઈ અમારી પાસે જે ક્યારેક નવું અલગ રેશન કાર્ડ કે નવું રેશન કાર્ડ કાઢવું હોય તો જે ડોક્યુમેન્ટ છે એ આપવામાં અમને ક્યારેક તકલીફ પડે છે. તો એ ત્યાં કલેક્ટરશ્રીને કીધું કે અમે તમારા જે કંઈ પ્રશ્નો હોય રેશન કાર્ડનો કે બીજો અન્ય કોઈ પ્રશ્ન, ખાસ તો એને કીધું કે અમે અમારા સમાજમાં હવે અભ્યાસ પણ અહીંયા અમે ભણી રહ્યા છીએ. એક ભાઈ તો પોતે કંઈ સરકારી નોકરી પણ કરતા હતા અને બાકીના જે બહેનો છે એને પણ ખૂબ સારી રીતે સરકારની યોજનાઓનો લાભ અને એને પોતે જે રીતના અહીંયા સ્થાનિક કક્ષાએ ખાસ કરીને આપણો પ્રવાસન સ્થળ છે તો પ્રવાસનની દ્રષ્ટિથી એને જે રોજગારી મળી રહી છે એની વાત કરી. વન વિભાગ તરફથી પણ એને અમને ખૂબ સારી રીતે સખી મંડળને તાલીમ આપવાની વાત કરી અને એ એ લગભગ બેથી ત્રણ બહેનો છે એની પોતાની જે વાત છે એ એની કરી હતી. બાકી મહામહિમ રાષ્ટ્રપતિજીએ પણ એની સાથે વાત વાર્તા.
આ જોયા પછી એક વસ્તુ નક્કી થાય છે કે અનેક ગામડાઓમાં અનેક જગ્યાએ બહુ જ બધી સમસ્યાઓ છે, જ્યાં સુધી લોકો બહાર આવી અને એ સમસ્યા પર વાત નહીં કરે, રાષ્ટ્રપતિ હોય, પ્રધાનમંત્રી હોય, પોતાના વિસ્તારના ધારાસભ્ય હોય, મંત્રી હોય, કોઈ પણ હોય, તમારે તમારી જે ફરિયાદ છે એ ફરિયાદ પહોંચાડવી પડશે. જો ફરિયાદ પહોંચશે તો એના ઉપર કામ થશે, લોકો બોલતા થઈ જશે તો ઘણા બધા સુધારા આવી શકે છે. તમારું આ આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.